ફિલ્મોમાં જે વિલનના નામ હોય છે તે આપણા આસપાસ રહેતા અસામાજિક તત્વોને તે નામ રાખવાનો ખૂબ શોખ હોય છે અને આ દત્તા પાવલે નામ જે ખૂબ ચર્ચાવાળું હતું તે નામવાળા એક આરોપીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો છે. બે હથિયાર છે, 40 જીવતા કાર્ટીજ છે, સાથે સાથે ડ્રગ્સ પણ ઝડપાયું છે અને લાખો રૂપિયા રોકડા પણ ઝડપાયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. આપણા આસપાસ એવા અનેક દાદા, ભાઈ, ડોન કહો કે અસામાજિક તત્વો કહો, તેમને તેમનું મૂળ નામ જે તેમના માતા પિતાએ રાખ્યું હોય છે તે નામ પરથી ઓળખાય તેના કરતાં બજારમાં અને તેમના આસપાસના લોકો જે પ્રકારે ફિલ્મોમાં વિલનના બહુ ચર્ચિત રોલ પ્રખ્યાત થઈ ગયા હોય છે તે નામથી તે ઓળખાય તેવું તેમને વધારે પસંદ આવતું હોય છે. વોન્ટેડ ફિલ્મમાં પણ એક દત્તા પાવલે નામના વિલનનો રોલ હતો અને આવા જ એક દત્તા પાવલેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. દાણી લીમડા વિસ્તારમાં આ દત્તા પાવલે રહેતો હતો અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ખાનગી માહિતી પણ મળી હતી. આ દત્તા પાવલેના ઘરે ક્રાઇમ બ્રાન્ચ પહોંચે છે અને તેના ઘરેથી 1 કરોડ આસપાસનું એમડી ડ્રગ્સ ઝડપે છે અને ચેકિંગ દરમિયાન બે હથિયાર પણ મળે છે, કારતૂસ પણ મળે છે અને 18 લાખ રૂપિયા રોકડા પણ મળે છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અત્યારે વધારે તપાસ આદરી રહી છે. આ દત્તા પાવલેનું સાચું નામ છે તે જીશાન કહી રહ્યા છે. આ દત્તા પાવલે આ એમડી ડ્રગ્સ છે તે રાજસ્થાનથી લાવ્યો હતો તેવી હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. અમદાવાદમાં ઘણા સમયથી જે પ્રકારે દિવસે હત્યાઓ થઈ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તેને લઈને સવાલો ઊભા થયા ત્યારબાદ અમદાવાદની પોલીસ હવે જાગી છે અને રાત્રિના સમયે દંડા લઈને રોડ પર ઉતરી રહી છે. અલગ અલગ વિસ્તારમાં તે ચેકિંગ પણ કરી રહી છે અને જે અસામાજિક તત્વો ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલો હોય અને જો તેને પોલીસને માહિતી મળે તો પોલીસ પણ તેના ઘરે દરોડા પાડી રહી છે અને અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તે થાળે પણ પડે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે દિશામાં પણ આ પોલીસ અત્યારે પ્રયાસો કરી રહી છે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે આ પ્રયાસો તેમના ક્યાં સુધી ચાલશે. આ દત્તા પાવલેની સંપૂર્ણ વિગત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સાંજે પત્રકારોને આપવાની પણ છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.